વિડીયોની અંદર તમે જે મેસી ટ્રેક્ટર જોઈ શકો છો તે ભાઈને વેચવાનું છે. મેસી દસ પાંત્રીસ સ્ટાન્ડર્ડ ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. તે ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક વેચવાનું છે, ભીખુભાઈને. તો ખેડૂત ભાઈ, વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો, ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી તમને મળી જાય છે. આપણે આગળ મોડલ કયું છે, કિંમત શું રાખેલી છે, ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તે બધી વાત આપણે આગળ કરીશું વિડીયોમાં. તો વિડીયોને છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે વાત કરીએ તો મેસી દસ પાંત્રીસ સ્ટાન્ડર્ડ ટ્રેક્ટર તમે જોઈ શકો છો વિડીયોની અંદર. ટ્રેક્ટરની કન્ડિ કન્ડિશન ભાઈએ બનાવેલી છે. છત્રી સીટ ભાઈએ નવા નાખેલા છે. સીટ છત્રી તમે કન્ડિશન જોઈ શકો છો. સીટને છત્રી ભાઈએ નવી નાખેલી છે. આખું ટ્રેક્ટરની કન્ડિશન ભાઈએ બનાવેલી છે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. બેટરી નવી નખાવેલી છે. હાઇડ્રોલિકનું ઓઇલ પણ ભાઈએ હમણાં નવું બદલાવેલું છે. તમે વિડીયોની અંદર આખી કન્ડિશન જોઈ શકો છો. મેસી દસ પાંત્રીસ સ્ટાન્ડર્ડ ટ્રેક્ટર. ટાયર ટાયરની કન્ડિશન પણ તમે જોઈ શકો છો. આગળના ટાયર નવા છે, પાછળના ટાયર મીડિયમ સાઇઝમાં જોવા મળશે તમને. કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો ખેડૂત ભાઈઓ. ટ્રેક્ટરની કન્ડિશન ભાઈએ બનાવેલી છે. ગેર હાઇડ્રોલિક ટ્રેક્ટરનું પાવરફુલ જોવા મળશે. એન્જિન ટ્રેક્ટરનું પાવરફુલ જોવા મળશે. ગેર હાઇડ્રોલિક તથા એન્જિન ટ્રેક્ટરનું પાવરફુલ છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આખું ટ્રેક્ટર તમે કન્ડિશન વિડીયોમાં તમે જોઈ શકો છો. ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે ભીખુભાઈનો કોન્ટેક્ટ કરી લે. ત્યાર પછી હવે ટ્રેક્ટર કિંમતની વાત કરીએ ટ્રેક્ટરની, તો ટ્રેક્ટરની કિંમત ભીખુભાઈએ રાખેલી છે એક લાખ અને દસ હજાર. કિંમત ખેડૂત ભાઈઓ અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. તમે રૂબરૂ સ્થળ પર જાઓ, રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરો, ભીખુભાઈ સાથે બેઠક કરો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. કિંમત અંદાજિત છે. ત્યાર પછી જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ અજાબ, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ, ભીખુભાઈ પાસે ટ્રેક્ટર તમને જોવા મળશે. ભીખુભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે અને વિડીયોની નીચે હું આપી દઈશ, એટલે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે ભીખુભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી ટ્રેક્ટર લઈ શકે છે.